આજરોજ વિકાસ સપ્તાહ અને રવિ કૃષિ મહોત્સવના ભાગરૂપે આજે પંદર તારીખના રોજ નગરપાલિકા હોલ ખાતે શહેરા તાલુકા શહેરાનો વિકાસ સપ્તાહ અને રવિ કૃષિ પાક મહોત્સવનો કાર્ય તાલુકા કક્ષાનો કાર્યક્રમ ઉજવવામાં આવેલો હતો, જેની અંદર તાલુકા પંચાયત સદસ્ય અને જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત પ્રમુખ અને મોટી સંખ્યામાં અલગ અલગ ગામોમાંથી ખેડૂત મિત્રો અને બહેનો હાજર રહ્યા હતા, જેમણે વૈજ્ઞાનિકો દ્વારા, કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ખેતીને લગતી અલગ અલગ યોજનાઓ વિશે માર્ગદર્શન અપાયું, ખેતી વિશે વિસ્તૃત માર્ગદર્શન કર્યું અને એમને બહાર સ્ટોલની પણ વ્યવસ્થા કરેલી છે. જે સ્ટોલ પર મુલાકાત કરશે તો સ્ટોલ પરથી પણ એમને ખેતીને લગતી અલગ અલગ યોજનાઓ વિશે એમને માર્ગદર્શન મળશે અને તમામ લોકોએ સારો એવો સહયોગ આપી અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને બધાને ખેડૂતોને માર્ગદર્શન પૂરું પડ્યું અને એ આશ્રયસર આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. સરકારશ્રીની આ જે વિકાસ સપ્તાહ સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી ચાલતો, એના એક ભાગરૂપે આજે રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનો આજે અહીં ગાડી તાલુકા કક્ષાનો કાર્યક્રમ પૂર્ણ કરેલો છે શહેરા ખાતે, જે આજે અહીંયા ગાડી બધા સ્ટોલની મુલાકાત લે અને બધા ખેડૂતોનો લાભ લે એવી આશા છે. પટેલ, તાલુકા વિકાસ.